Jhagadia તાલુકાના નવા માલજીપુરા નજીક શ્યામ સ્ટોન ક્વોરી સ્થાપના બાબતે સ્થાનિકોનો ઉગ્ર વિરોધ. ભરૂચ ખાણ ખનીજ વિભાગની ટીમે શ્યામ સ્ટોન ક્વોરી પર સ્થળ તપાસ કરી ગ્રામજનોના વિરોધ બાદ રિપોર્ટ તૈયાર કર્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નવા માલજીપુરા નજીક શ્યામ સ્ટોન ક્વોરી પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી રહી છે, જેનો વિરોધ સ્થાનિકો કરી રહ્યા છે. સ્થાનિકો દ્વારા ભરૂચ સાંસદ મનસુખ વસાવાને રજૂઆત કર્યા બાદ ખાણ ખનીજ વિભાગની ટીમ સ્થળ ઉપર આવી તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં શ્યામ સ્ટોન ક્વોરીના ભાગીદારને સ્થળ પર બોલાવી પૂછપરછ કરી વિગતો મેળવી હતી. ત્યારબાદ નવા માલજીપુરા ગામના લોકોના પ્રશ્નો સાંભળી વિગતો મેળવી અને એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટને આગળ મોકલી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ ખાણ ખનીજ વિભાગના અધિકારી દ્વારા સ્થાનિકોને બાંહેધરી આપવામાં આવી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ શ્યામ સ્ટોન ક્વોરી પ્લાન્ટથી લગભગ ત્રણસોથી ચારસો મીટરના અંતરે નવા માલજીપુરા ગામની પ્રાથમિક શાળા આવેલી છે અને માલીપીપર ગામની શાળા પણ નજીકના અંતરે જ આવેલી છે, જેથી ભવિષ્યમાં વિદ્યાર્થીના જીવને જોખમ ઊભું થઈ શકે. તેમજ નવા માલજીપુરા ગામ, જૂના માલજીપુરા ગામ અને માલીપીપર ગામને પણ આ પ્લાન્ટની અસર થઈ શકે છે. આ પ્લાન્ટની આજુબાજુ આવેલા ખેતરોમાં ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય તેવી સંભાવના રહેલી છે. જેથી નવા માલજીપુરા ગામના ગ્રામજનો તેમજ ગામ આગેવાનો દ્વારા શ્યામ સ્ટોન ક્વોરી સ્થાપના બાબતે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને પ્લાન્ટની પરમિશન રદ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. વિરોધ છતાં પણ જો આ પ્લાન્ટની કામગીરી ચાલુ કરવામાં આવશે તો કોઈપણ સંજોગોમાં આ પ્લાન્ટ ચાલુ કરવા દેવામાં નહીં આવે તેમ સ્થાનિક આગેવાનોએ જણાવ્યું હતું.
જય ભારત, જય સંવિધાન. હું કાંતિભાઈ વસાવા, સામાજિક કાર્યકર્તા અને માલજીપરા ગામનો રહેવાસી. અમને આ જે શ્યામ સ્ટોન કોરી છે, અમારા ગામની બાજુમાં આવેલ પ્લાન્ટ છે ને આ પ્લાન્ટથી અમને ઘણું ડસ્ટ પ્રદૂષણ થશે, ધ્વનિ પ્રદૂષણ થશે. એનાથી અમારા ગામની પ્રાથમિક શાળાને પણ નુકસાન થશે, માલીપીપર ગામની પ્રાથમિક શાળાના બાળકોને પણ નુકસાન થશે. જેથી કરીને આજે ખાણ ખનિજ ખાતાની ટીમ સ્થળ તપાસ માટે આવી હતી. શ્યામ સ્ટોન કોરીના માલિક પણ આવ્યા હતા અને એમને પણ જણાવ્યું છે કે તમારા પ્લાન્ટથી અમને ઘણું બધું નુકસાન થાય એમ છે. ખાણ ખનિજ ખાતાવાળાએ રિપોર્ટ બનાવ્યો છે કે ગામજનોની માંગણી છે આ પ્લાન્ટ રદ કરવાની, અને ખાણ ખનિજ ખાતાના સાહેબોએ એ રજૂઆત ધ્યાને લઈ રિપોર્ટ કરી અને આગળની કાર્યવાહી માટે ગયા છે. જય હિન્દ.
તમે વિરોધ કર્યો છતાં બી આ પ્લાન્ટ ચાલુ કરવામાં આવશે તો આગળની કાર્યવાહી શું રહેશે તમારી?
જો આ પ્લાન્ટ કોઈ બી હિસાબે ચાલુ કરવાની ગણતરી કરશે તો મેં આગળ કહ્યું એમ અમે છાતી પર ગોળી ખાઈ લઈશું, ગળું કપાઈ લઈશું, પણ આ પ્લાન્ટ અમે નાખવા નહીં દઈએ. ઉગ્ર આંદોલનની ચીમકી અમે ઉચ્ચારીએ છીએ. આ પ્લાન્ટથી નવા માલજીપરા, જૂના માલજીપરા અને માલીપીપર, એમાં સૌથી વધારે નુકસાન અમારા પ્રાથમિક શાળાના બાળકોને થાય છે, કેમ કે પ્લાન્ટની બિલકુલ પાછળ અમારી ગામની પ્રાથમિક શાળા આવી છે અને બાજુમાં બાજુમાં માલીપીપર ગામ છે. સાતસોથી આઠસો મીટર ઉપર માલીપીપર ગામ છે. એને એ માલીપીપર ગામની પણ પ્રાથમિક શાળા પહેલાં આવે છે ને અમારા ગામની પ્રાથમિક શાળા ત્રણસોથી ચારસો મીટરના અંતરમાં જ આવે છે.